કાકા, જાન્યુઆરીમાં પહેલા સપ્તાહમાં, જાન્યુઆરીના પહેલા અઠવાડિયામાં Gujarat માં ક્યાં ક્યાં માવઠું થવાની શક્યતા?
જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં માવઠું કમોસમી વરસાદ હંમેશા ભૂમધ્ય મહાસાગરમાં ઉઠતા જે મેડિટેરેનિયન સી, એમાંથી પર્શિયન કશ્યપ સીમાં થઈને અરબ અરબ સાગરમાં થઈને પાકિસ્તાનમાં થઈને જે વાદળો આવે છે એ એ વાદળો લગભગ કમોસમી વરસાદ લાવતા હોય છે. પરંતુ એ વખતે ઉત્તર ઉત્તર એટલાન્ટિક જે સમુદ્ર છે ત્યાંનું હવામાન લો પ્રેશર રહેવું જોઈએ, પરંતુ હાઈ પ્રેશર રહેશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે છે તેની અસરમાં લગભગ દસ કિલોમીટર ઉપર જે જેટ ધારા છે એ જેટ ધારાની અસર થતી હોય છે. જેટ ધારા નીચે આવે તો વરસાદ સારો થતો હોય છે. એટલે આ વખતે જેટ ધારા અને ઉત્તર એટલાન્ટિક ઓશનનું જે હવામાન છે એ લગભગ પ્રતિકૂળ રહે છે. જો આ આ બધા પરિબળો સારા રહે તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જરૂર આવે અને ઘણી વખત આ ફરક્કાઓનો વરસાદ ઘણા પાકોમાં જરૂરી પણ હોય છે અને ઠંડી ઘઉં જેવા પાકોમાં જરૂરી પણ હોય છે. એટલે એકથી સાત ડિસેમ્બરમાં એકથી સાત ડિસેમ્બરમાં હવામાન પલટો છે, પણ જાન્યુઆરીના પ્રથમ સપ્તાહમાં એકથી પાંચ જાન્યુઆરીમાં ઉત્તર પૂર્વ Gujarat ના ભાગો, કચ્છના ભાગો અને અરબ સાગરના ભેજના કારણે દક્ષિણ Gujarat ના ભાગો, દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, સૌરાષ્ટ્રના અન્ય ભાગો, પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો તેમજ પૂર્વ પંચમહાલના ભાગો, મધ્ય Gujarat ના ભાગો અને મહારાષ્ટ્રના કેટલાક ભાગો, સંલગ્ન ભાગો, મધ્યપ્રદેશના સંલગ્ન ભાગો, આ ભાગોમાં કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. જી.